Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા મેળા અને મનોરંજનના સ્થળ માટે લાગુ કરવામાં આવેલી એસઓપીના ભયને કારણે સતત બીજા વર્ષે રાજકોટના મ્યુનિસિપલ કોર્પોરેશનના પ્લોટમાં ખાનગી મેળા યોજાશે નહીં. બે બે વખત ટેન્ડર બહાર પાડવા છતાં એક પણ આયોજકે તેમાં ભાગ લીધો ન હોવાનું સામે આવ્યું છે. સામાન્ય રીતે દર વર્ષે મનપા દ્વારા નાના મવા ચોક, સાધુ વાસવાણી રોડ અને અમીન માર્ગ પર આવેલા ટીપીના પ્લોટ મેળાના આયોજન માટે ભાડે આપવામાં આવતા હોય છે. આ વર્ષે પણ મનપાએ આ ત્રણ પ્લોટ માટે ટેન્ડર બહાર પાડ્યા હતા. પ્રથમ વખત ટેન્ડર બહાર પાડવામાં આવ્યું ત્યારે કોઈ પણ આયોજકોએ રસ દાખવ્યો ન હતો. આથી મનપાએ બીજી વખત રીટેન્ડર બહાર પાડવાનો નિર્ણય લીધો. આ રીટેન્ડરમાં પણ કોઈ આયોજકોએ ભાવ ભર્યા નથી.
દર વર્ષે આપણે ત્રણ પ્લોટ ટીપીના છે. આપણે એક નાનામાં સર્કલ છે, એક અમીન માર્ગનો કોર્નર પરનો પ્લોટ છે અને ત્રીજો છે સાધુ વાસવાણી રોડ ઉપર રાજ પેલેસની સામેનો. આ ત્રણેય પ્લોટમાં ટેન્ડર પ્રક્રિયા દ્વારા ખાનગી એજન્સીઓને મેળા માટે આપણે આમંત્રણ આપીએ છીએ કે ભાઈ એ લોકો ભાવ ભરીને આયોજન કરે મેળાનું. પણ સમહાવ લાસ્ટ યરથી એવું થાય છે કે એસઓપીની લીધે આપણને એમાં કોઈનું બીડ મળતી નથી. અને આ વખતે તો આપણે બે વાર પ્રયત્ન કરી જોયા છે, પણ એ લોકો એમ કહેતા હતા કે અમને એસઓપીમાં રાહત મળવાની શક્યતા છે, જો તમે રીટેન્ડર કરો તો અમે ભાવ ભરશું. પણ આ વખતે ભાવ ભર્યો, પણ હજી એ લોકોને કોઈ ક્લેરિફિકેશન ન આવવાને કારણે એવું લોકોની રજૂઆત છે કે ભાઈ અમે એટલે હજી ભરી શકતા નથી. પહેલું આપણે શરૂઆત જે જુલાઈ મહિના છે એના મધ્યથી આપણે શરૂઆત કરી હતી, ત્યારે આપણે બારક દિવસ આપ્યા હતા ટેન્ડર માટે. આ વખતે બીજા આઠક દિવસ આપ્યા, કારણ કે પછી ધારો કે વધારે સમય આપીએ તો એને કલેક્ટર શ્રી કે આરએનબીમાંથી જે કંઈ એનઓસી લેવાની હોય પોલીસ કમિશનર સાહેબનું, એમાંથી એનઓસી મળવા પ્રક્રિયામાં સમય લાગે, તો આપણે એને એ વહેલા એ લોકોએ પ્રક્રિયા કરી લેવી પડે આ બાબતને. એટલા માટે આપણે આ વખતે આઠ દિવસને એવી રીતના આપેલા હતા, પણ એમાંય આ વખતે કોઈ આવેલું નથી. અને હવે જો કદાચ અમે ત્રીજો પ્રયત્ન કરીએ તો કદાચ એવું બને કે ત્યાં સુધીમાં તો જન્માષ્ટમી આવી જાય ને એ લોકોને એનઓસી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. એ બાબતે તો હવે કલેક્ટરશ્રીની જે એસઓપી છે એમાં જ વધારે જોઈને એ લોકોએ ભાવ ભરવા પડે, કારણ કે એ લોકોની એક્સપેક્ટેશન તો હતી જ કે ભાઈ રાહત મળશે જ, અને કંઈક આપણે મૌખિક ડિક્લેરેશન પણ થયું છે કે ભાઈ આમાં કંઈક રાહત આપવામાં આવશે. પણ એ બાબતે આ લોકોની રજૂઆત એવી છે કે અમને કોઈ રિટર્નમાં હજી ક્લેરિફિકેશન આવેલું નથી, આથી અમે અત્યારે ભરી શકીએ નહીં. અને જો એ ક્લેરિફિકેશન આવે એ શરતે અમે તમે એ કે અમને મંજૂરી આપો તો અમે કરીએ. એ બાબતે આપણે કંઈ શરતી મંજૂરી તો આપણે ન આપી શકીએ, એટલા માટે કોઈ પ્રોસેસ એ લોકોએ નથી કરેલી ભાવ ભરવાની.